મોરબી જિલ્લાની ટંકારા ગ્રામ પંચાયત તેમજ આસપાસની 2થી 3 ગ્રામ પંચાયતોને એકસાથે ભેળવી ટંકારા નગરપાલિકાની જાહેરાત કરવામાં આવી હતી. હાલ નગરપાલિકામાં વહીવટદાર શાસન હોય, જેને લઈ ગ્રામ પંચાયતમાં અનેક લોકોના કામ ન થતા હોવાની પણ ફરિયાદો વચ્ચે આજે મોટી સંખ્યામાં ગામ લોકો એકઠા થયા હતા અને ટંકારાને નગરપાલિકા જાહેરાત કરવાની વિરોધ કર્યો હતો. ગ્રામ લોકોએ આક્ષેપ કર્યો હતો કે કોઈપણ પ્રકારની ગ્રામ સભાની મંજૂરી લીધા વગર તેમજ આસપાસની વસ્તીનો ધારાધોરણ મુજબ ન હોવા છતાં તેમના પર નગરપાલિકા ઠોકી બેસાડવામાં આવી છે, જેના કારણે ગ્રામજનોને ભારે હાલાકી થઈ રહી છે. જેથી તેઓએ એકસાથે રેલી કાઢી અને ટંકારાને નગરપાલિકામાંથી ફરી ગ્રામ પંચાયતની જાહેરાત કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી અને આ મુદ્દે તેઓએ આજે મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું હતું.
વિરોધ કર્યો એ નગરપાલિકા અમારે નથી હોતી, બરાબર. હવે મતદાર પૂરા છે નહીં અને નગરપાલિકા ઠોકી બિહારવી છે. કોઈ જાતનું કાંઈ છે નહીં, કોઈ જાતની સુવિધા નથી, કોઈ જાતનું કોઈ છે નહીં, તો આ કરવાનું શું? બરાબર. એની મનમાનતી કરે છે. નથી ગામનો કોઈ મત લીધો, નથી કોઈ ગામને બોલાવ્યા, નહીં કોઈને બોલાવીને કોઈની સહી નથી લીધી, કોઈનો મત નથી લીધો, તો એની તાનાશાહી હલાવી અને એની રીતે બનાવી નાખે એમ તો ન ચાલે ને. હા થાય, પણ ગામનો મત તો લ્યો. મત કેટલો, મતનો વિસ્તાર કેટલો? 9435 મત છે. 26,000 25,000 મતદાન હોય તો થાય નગરપાલિકા. તો અમે કોઈ વિરોધ નથી કરતા, નગરપાલિકા બનાવવો એનો કોઈ વિરોધ નથી. 25,000 મતદાર હોવા જોઈએ ને. હવે આમાં મતદાર જ નથી, 9435 મત છે, તો એમાં તો ડેથ સર્ટિના કાઢો, કોઈ દીકરીના કાઢો, તો અહીંયા મતદાર રહેતું નથી કાંઈ. અમારા ગણતરી પ્રમાણે 8,500 જેવું મતદાન રહે છે. એટલે આ બધા તાનાશાહી હલાવી અને નગરપાલિકા કરે છે, એટલે નગરપાલિકા અમારે રદ કરાવવાની છે.
આ ટંકારાના ગ્રામવાસીઓ છે એનો રજૂઆત છે કે નગરપાલિકા રદ કરો, અને એનું મુખ્ય કારણ એ છે, એ લોકો એમ કહેવા માગે છે કે વસ્તીનું ધારાધોરણ નથી, હજી વસ્તી પૂરી નથી તેથી નગરપાલિકા બની છે અને પંચાયતને વિશ્વાસમાં લીધો નથી અને ડાયરેક્ટ જાહેર કરી નાખી છે. તો આ બાબતે અમને આજે જે આવેદનપત્ર મળ્યું છે તે આવેદનપત્ર અમે ઉપર સરકારમાં રજૂઆત કરશું.